ખેડૂતો અને ગ્રામજનો ઉનાળા બાદ ચોમાસાની કાગડોળે રાહ જોતા હોય છે, પણ મહુધાના ભૂમસ ગામના સ્થાનિકો અને ધરતીપુત્રો આનાથી ઉલટું વરસાદ ના આવે તો સારું તેવી ભગવાનને પ્રાર્થના કરે છે. કારણ ઘણા વર્ષોથી ગામમાં પાકો રસ્તો બન્યો નથી, જેને કારણે ગ્રામજનોને ગંદકીમાંથી પસાર થવું પડે છે અને બાળકોને આંગણવાડીમાં જવા માટે પણ આ જ ગંદકીનો સામનો કરવો પડે છે. ચોમાસાની શરૂઆતથી જ ગામમાં રોગચાળો ફેલાય છે. મહુધા તાલુકાના ભૂમસ ગામે વર્ષા ઋતુની શરૂઆતથી રોગચાળો ફેલાવવાનો શરૂ થાય છે, જે ચોમાસા બાદ એક મહિના જેટલા સમય સુધી રોગચાળો ગામમાં ફેલાયેલો રહે છે. રોગચાળો ફેલાવવાનું કારણ ગામમાં છેલ્લા 15થી વધારે વર્ષથી ગામનો મુખ્ય રસ્તો બન્યો નથી, જેને કારણે ગામમાં પ્રવેશ કરતા જ કાદવ અને કીચડનો સ્થાનિકોએ સામનો કરવો પડે છે. ખાસ કરીને ગામના રસ્તો 20 જેટલા વર્ષથી બન્યો નથી, જેને કારણે આ જ વિસ્તારમાંથી રોગચાળાની શરૂઆત થાય છે. હાલ પણ ગામમાં 2 કોલેરાના કેસ સામે આવ્યા છે, જે ધીમે ધીમે વધી જશે. ભૂમસની આંગણવાડી જવાના રસ્તે ઓણ 50 મીટર જેટલા રસ્તામાં કાદવ છે, જેને કારણે નાના ભૂલકાઓ ભણવા જઈ શકતા નથી.
પૂનમભાઈ.
પૂનમભાઈ, શું રજૂઆત છે તમારી?
હવે આ રસ્તા પર કેટલાય વર્ષોથી, જ્યારે દેશ આઝાદ થયો તેથી આજ સુધી કોઈ રસ્તો થતો નથી. કેટલા અધિકારીઓને જાણ કરી, અહીં બધું મીડું જ છે. આરોગ્ય ખાતાવાળા કોઈ અહીં જોવા આવતા નથી, એ પણ મીડું. અને અમે આ આજુબાજુના મારા વિસ્તારના આ બધા માણસો આ કાદવ કીચડમાં થઈને જાય છે અને આવશે, પણ કોઈ રસ્તો જ નથી બનાવતા. કેટલી વાર આ અધિકારીઓ જોયું કે કરીશું કરીશું, પણ અત્યારે ચોમાસાની પરિસ્થિતિમાં આ લોકોને ગંદકી થાય છે અને મચ્છરો કરડે છે, પણ કોઈ કશું જ કરવા માગતા નથી અને મીડું જ છે બધું.
કાકા, આ વિસ્તારમાં કેટલા લોકો વસવાટ કરે છે?
આ આજુબાજુ તો ખાસા લગભગ 200-300 માણસો વસે છે, ઘરો છે, પણ કશું બનતું જ નથી ને.
સરકારી ગ્રાન્ટ નહીં આવતી કાકા?
સરકારી ગ્રાન્ટ આવે, પણ હવે જે ગ્રામ પંચાયત હોય એમાં શું કરે, પણ આવે છે કેટલી ગ્રાન્ટો, પણ એનું કશું એ કામ જ થતું નથી, કોઈ કરતા જ નહીં.
કાકા, આપનું નામ?
રસિકભાઈ.
રસિકભાઈ, આ વિસ્તાર કયો છે? આ વિસ્તારમાં કેટલા લોકો વસવાટ કરે છે અને શું સમસ્યા છે?
અમારે આગળવાણીથી આ બાજુ અમારે લગભગ 200 માણસની સંખ્યા છે. 200થી 250 માણસ થાય, નાનું મોટું બધું થઈને. પણ અત્યારે મારો 61 વર્ષ થયો. 61 વર્ષમાં રસ્તો કોઈ ક્લિયર થતો નથી. વધતા કે આગળ કચરાપેટી કરી, વરસાદ પડે એટલે ગંદકી ફેલાય, એટલે માણસો બીમાર થાય. કોઈ અધિકારી કોઈ આવવા માગતા નથી, કોઈ આરોગ્ય ખાતાવાળા કોઈ આવવા માગતા નથી. જેને કહે એટલે ચાલે કે ચાલશે, રવા દો, ચાલશે. એટલે મેં કીધું કે કાલે ગમે તે કશુંક થાય તો એનો જવાબદાર કોણ? એટલે કોઈ જવાબ આલતા નથી.
હાલ વિસ્તારમાં કેટલા બીમાર લોકો છે?
અત્યારે 2 જણ, અત્યારે બે બાટલા ચડાયા એમને. તો અત્યારે કોલેરા એટલે કોલેરા જેવું જ નહીં થયું ને.
શું એટલે વિસ્તારમાં કોલેરાનો કેસો છે અહીંયા તમારે?
હા, 2 છે.
તો આરોગ્ય વિભાગવાળું કોઈ જોવા નહીં આવતું?
કોઈ નહીં આવતું અહીં.
આ બાબતે કોઈ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે?
ગ્રામ પંચાયતમાં તો કેટલી વખત અરજીઓ આપીને બધું કર્યું, કોઈ કરવા તૈયાર નથી, કોઈ આવવા તૈયાર નથી.
તો સરકારી ગ્રાન્ટ આવે છે તો?
સરકારી ગ્રાન્ટ આવે એ શું કરે આપણો મારો ભગવાન જાણે. આવે તો ઘણી, પણ શું કરે કોઈ આપણને ખબર જ નહીં શું કરે એ.
તમારી માગણી શું છે?
અમારે તો માગણી એટલી જ છે કે ત્યાં આગળવાણીથી અહીંથી આ નાકા સુધીના પથ્થર મારતો જોઈએ.
બેન, આપનું નામ?
મીનાબેન.
મીનાબેન, શું રજૂઆત છે તમારી?
આ કીચડ શું હોવાનું? પછી ચોમાસાના ટાઈમે છોકરા કેવી રીતે જાય સ્કૂલ? અમે બધા કીચડમાં પડી જઈએ, પછી બીમારીઓ બેહ, એ બધું શું કરવાનું? અને કોઈ જોવા માટે તો આવતું નહીં સર.
કેટલા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે અહીંયા?
વર્ષોથી, કેટલા સમયથી નહીં, વર્ષોથી કહો તો. હા,
તો આ બાબતે કોઈ તમે ગ્રામ પંચાયતમાં રજૂઆત નહીં કરતા?
કરીએ તોય કોઈ આવવા તૈયાર ના હોય, પછી શું કરવાનું? કોઈ હોમું જોવાય નથી આવતું કે આ શું થાય શું નહીં, એનું શું કરવું એ બધું. પછી શું કરવાનું? પછી આમ જ જઈને પડીને જઈએ, છોકરા એ સ્કૂલ જાય, આમ પાણી ભરાઈ જાય, મચ્છર એ કરડે, અમે ઝેરી જંતુ આવે, સાપોલિયો આવે, એ બધું આવે, પછી સહન જ કરવું પડે ને અમારે.
તો આરોગ્ય વિભાગ નહીં આવતું અહીંયા તમારે?
ના, કોઈ નહીં.
Jignesh Soda, Divyang news, Mahudha, Kheda.